ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો બોલે કાલું કાલું, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. ગોપાલ તને રમકડા આલું રે, ગોપાલ તને રમકડા આલું રે. એ ભગવાન, થાકી જાય આખો દી કામના ટૈડા ટૈડા પોતા મારી મારી થાકી ગઈ હાવ. આ તો ફોન આવ્યો. એ હાલો હાલો, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? એ હા હા, મજામાં છે. ને હું કાલ હવે ફોન કરી દઉં. હા, જોરાયું મુહૂર્ત પછી તમે? એ હા, છે ને મુહૂર્ત જોરાઈ લીધું છે ને રવિવાર ને પાછળ આવ્યા છે, તો ત્રણ દીની વાર છે, તો 3 દીમાં તમારે તૈયારી કરવી હોય ને તો જો ગોર દાદા ગયા પછી હું કહું કે હાલો જાનવીન મમ્મીને ફોન કરી દઉં. હા લે, હારું હારું. તી રવિવાર રાખ્યું કા મુહૂર્ત? કેટલાક વાગ્યાનું મુહૂર્ત નીકળ્યું આવવાનું? એ છે ને ગોર દાદાએ 9:30 પછી કીધું, તો અમે 9:30 નીકળીએ બેન, તો એ અડધી પોણી કલાક થઈ જાય, એટલે 10:30 તમે ત્યાં પૂગી જાઉં હો. હા હા, સાચી વાત છે. ના ના, તમે સારું ફોન કરી દીધો તી, અમારી બધી તૈયારી કરવી હોય ને કા. ને કેટલાક જણા આવ્યો એ કંઈ ખબર છે ને? જાજા તા નહીં આવી, મારી સોનલ ખીજાતી હતી કે મમ્મી જાજા જણા જલમાં ન હોય. તી છે ને ખાલી અમે 6-7 જણા આવ્યું, સોનલ ને બે માણસ, અમે પાંચ ને બે ત્રણ હવે હાહુ ના આવે, આપણે કેવું તો પડે ને વેવાઈને. ના ના હો, કેવું તો પડે માં, ખરાબ લાગી. તી ભલે ને 10 જણા તો આવજો, એવું કઈ નંબરે માં. હા, તી 10 જણા તો થઈ જ જાઉં હો. તી હું કહું કે હાલો ફોન કરી દઉં, તો રવિવાર મુહૂર્ત આવ્યું, આપણે તો રાજી થયા કા. હા હો, હું એ બહુ જ રાજી થઈ. કાલ જ હું જાનવીને કહેતી હતી મુહૂર્ત જોરાવ કેદીનું આવે બેન, તો કે હા મમ્મી સાચી વાત છે, એ તો બિસાડી શું કહે. હા સાચી વાત છે. હા તી અમે છે ને રવિવાર આવી જાઉં, તમારે તૈયારી કરવી કરી લેજો. તી કાલ વેવાણને ફોન કરતો, હવે તો વેવાણ જ કહેવાય ને કા, હવે તો જલ દેવા આવી હતી, હવે તો વેવાણ કહું તો હાલે ને, વાંધો નહીં ને. <laughs> અરે ના ના, એવું થોડું હોય. હા હવે વેવાણું કા. તી હાતી પૂગી જાજો વેલેરા ને હારું હારું, રવિવાર વહેલો આવે કા, બધા ભેગા થાય પાછા. હા એટલે જ ને તી હું કહું કાલ ફોન કરી દઉં. ને ગોર દાદા આવ્યા હતા, જોરાઈ લીધું મુહૂર્ત ને હું રાજી થઈ, મજા આવી ગયો, રવિવારનું મુહૂર્ત કાઢ્યું હતી. પણ હવે તો મારે ગામની ખરીદી બધું કરવું જોઈએ ને બેન. તી હવે જો ફોનમાં હું નવરી નહીં થતી, હું કાલે યાદ કરી ને ફોન કરી દઉં ને બેનને, તો બેનને ખબર પડે ને. હા હાચી વાત છે હો તમારી. હાતી હારું લ્યો. હા તમે વહેલા તૈયારી કરવા માંડો, અમે તૈયારી કરવા માંડીએ. હા બેન, હાતી જય શ્રી કૃષ્ણ. હો ને યાદી આપજો જાનવીને ને ભાઈને, મજામાં ને બધાય? હા બધાય મજામાં. હમણાં જો એને કહી દઉં, ઈ રહ્યા ઈ રૂમમાં છે ને જાનવી વાંચતી હતી, તી હાલો એ બેયને કહી દઉં હમણાં. એ હા હા હો, આ જય શ્રી કૃષ્ણ. એ હા જય શ્રી કૃષ્ણ. હો સારું લે, રવિવારનું મુહૂર્ત આવી ગયું, હવે એ તારે તૈયારી કરવા માંડીએ, શાકભાજી લેવી જોઈએ ને માં ઘણું કામ છે હવે. મિષ્ટાનમાં હું કર્યું એને પપ્પાને પૂછી લઉં. એ તમને કહું, અહીંયા આવો. એ બેઠા જ રે, આખો દી સોફે ચડીને બેઠા રે ગમસો બાંધીને.
હા, બોલ ને, હું રાયડું નાખે?
આવો ને, આખો દી બેઠા રહ્યો સોફે ચડીને ગમસો બાંધીને, સોપડિયું જ વાંચતા હોય, સોપડિયું જ વાંચતા હોય. કોક દી તો ધ્યાન દ્યો કામમાં. મારે જો પોતું અહીં પડ્યું, ફોન આવ્યો તો તે પોતું અહીં પડ્યું રહ્યું.
બોલ, શું કામ છે?
છે ને વેવાઈનો ફોન આવ્યો તો રવિવારનું મુહૂર્ત આવ્યું ને રવિવારે બધા આવે છે જલ દેવા જાનવીને.
હા લે, સારું, તો તો હવે તૈયારીઓ કરવી જોઈએ ને આપણે.
પેલા તો એ કહેતા હતા કે અમે 20 જણા આવ્યું, હવે કે કે 10-12 જણા આવ્યું એમ કહેતા હતા. એ કે મારે સોનલ સમજે કે મમ્મી એટલા જણા ન જવાય. કાં સોનલ કેવી ડાઈ છે જો જોઈએ, કેવી ખબર પડે બિસાડીને કા કે સામે વાળાને હેરાન ન કરાય.
દીકરીઓ ડાયું જોઈ, માં દીકરીઓને બધી ખબર હોય.
તો એલા રવિવારનું 2 દી પછીનું છે મુહૂર્ત, તો આપણે તૈયારી કરવી જોઈએ ને બધી કા?
હાથી શું કરવું, નાનકડો હોલ રાખી લેવો, ઘેર હાલીએ.
ના ના, હોલ નથી રાખો, આપણે ઉપર નતો ઓલો રૂમ ખાલી, એમાં કરી નાખ્યું જલનું.
હાસી વાત છે તારી.
જાનવી, જાનવી, અહીંયા આય. હા મમ્મી. જાનવી, રવિવારનું મુહૂર્ત આવ્યું છે ને રવિવાર આવે જલ દેવા હો. તારે પાર્લરમાં કે જવું હોય ને તો જઈ આવજે મારી દીકરી. હા હા મમ્મી, રવિવાર આવવાના છે જલ દેવા? હા હા, મારી દીકરી રવિવાર આવવાના છે જો. હા હા, બરાબર મમ્મી. તો છે ને મારે જો શાકભાજી લેવાનું છે ને મિષ્ટાનમાં તાર પપ્પાને અમે છે ને મિષ્ટાનની દુકાને જઈ આવ્યું. હું મિષ્ટાન રાખું ને ખબર પડે કા? હા, સાચી વાત છે.
સમજો, મિષ્ટાનમાં તો રબડી લઈ લઈ તો.
સાચી વાત છે, રબડી લઈ લઈ. હાલો નહીં તો મિષ્ટાનની દુકાને જાઉં ખબર પડી જાય હું રાખું હું નહીં કા? તો ફરસાણમાં શું રાખ્યું, ઢોકળા રાખવા કે પછી શું કરું?
એમ કરીએ, સમોસા છે ને તૈયાર ઓર્ડર દઈ દઈએ, સમોસા લઈ આવ્યું ને રબડી લઈ આવ્યું ને પૂરી ને દાળ ભાત શાક ઘેર કરી નાખવાના.
હા, એ વાત તો સાચી છે. પણ પૂગા હેલા 9:30 10:30 થાય પૂગી જાય. ટોટલ 15-20 જણા થાય, રંધાઈ જાય, એ તો નહીં વાંધો આવે કા? કા શું કે જાનવી? હા મમ્મી, થઈ જાય, હું ઉઠી જઈશ વહેલી. તારે કામ હોય ને પાર્લરનું તો જાતી આવજે બે દીમાં, ને હું મારા કામ કરવા માંડો. હાલો, કામનો પાર નતમાં.
હવે તારી માએ ઉથલ પૂથલ ઉથલ પૂથલ.
તમને હું ખબર હોય જણું ને, અમને બાયુને હોય કામની બધી ઉપાધિ. તમે દઈ સોફે બેહી જાઓ પાછા હતા એમ. કઈ વાંધો નહીં મમ્મી, હાલો ને જવા દ્યો ને બધું. સારું મમ્મી, હું વાતથી દ્યો, આવું હમણાં. હા જા મારી દીકરી. હા, શું તો એવી રાજી થઈ રાજી થઈ. હાલ મારું પોતું લઈ લઉં કામમાં. તમે જાઓ હવે છે ને વાંચવા માંડો સોપડ્યું.
હો, વિકાસ રાખે આખો દી. હું કેમ જાણે કંઈ કામ ન કરતો હોય.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે, ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે. ભગવાન, કામનો પાર ન થાય. લાલો, હવે તો ઉતાવળ કરવી જોઈએ. પોતું થઈ ગયું એટલામાં. એ લાલ, કવિતા બેનને કહું કે પાણી ભરવું કે નહીં? કયું ની વાઈટ જોઉં. કવિતા બેન આવે નહીં ઘડીકમાં, ખબર નહીં હું કામ કરતા હોય. ઈ દેખાણા લે. એ કવિતા બેન! એ હા, તમાર ઘેર જ આવતી હતી. હા, કેમ કેમ પાણી ભરવા નથી જાવ? એલા કયું ની વાઈટ જોઉં, હું તો હા ઊભી કયું ની દરવાજે. હું કાલે કવિતા બેનને બોલાવી આવું, પાણી ભરવા નથી જાવું? ઈ તમે એલા મંદિરે ગયા તા કે નહીં? મારા હાહુ. હા, મંદિરે ગઈ તી તી એલા ઓલી હતી રસીલા ડોહી, રસીલા ડોહી મણકો ગહાઈ ગયો તો ગઈ તી ને ભાઈને ન્યા. હવે તો કર્યું નહીં એનું લે. હા, તી મારા હાહુ ગણે કે રસીલા ડોહી આવતી રહી. હું વાતો કરતી હતી કઈ બે મારી? હા, કે વહુને ગમે નહીં, વહુ તઈ કે મોઢા સડાવે, નુગરીની હોય, પૂછડું ઢીકણું ફલાણું લે, એવી વાતો કરતી હતી. આ તા હવારના ઓરો રોટલો ભાવ્યા ને ઘોઘરા જ કઈડેસ કયું હમણાં એને ઈ જ કહીને આવી કે મારે પાણી ભરવા જાવું છે, તમે છે ને ઘોઘરા ન કરતા. સાચી વાત છે, ઘર ઉઘાડા મૂકી ન એની માથે તાળું મારીને આવાય પાણી ભરવા. તમે પણ હાવ ખરા છો. કવરાવ્યા ડોહીએ તમને. તે રસીલા ડોહી તો બહુ છે માં સડામણીની. એની વહુને જરાય નથી ગમતી. ભાઈને તગડી દીધી, ભાઈ અહીં તગડી દીધી. તી અહીં હવે ટોલા થાય જો. તી છે મંદિરે બેઠી હોય આખો દી, વહુ તો બોલાવે નહીં. સાચી વાત છે તમારી. ઈ હાલો, હું પાણી ભરવા જાઉં ને, લઈ લો ને બેડા. હાલો ને પાણી ભરી આવીએ ને એ મજા આવી. ઘરમાંથી જ નીકળીએ આપણે, આમ તો ક્યાંય ન હોય, સિટીમાં હોય તો ફરવા જઈએ તો ક્યાં ફરવા જાઉં? પાણી ભરવા જઈએ, ફરવાનું આપણું કા? આપણા ભલે ટાટિયા ગહાઈ જાય. એ વાત સાચી છે તમારી. ટાટિયા તામાં ગહાઈ ને એ વયા જાઉં ઉપર. કોઈ દી ઘેર લઈ જવા નકર કઈ. તમારા ભાઈ તો મોય કઈ ન સમજે, જો વાડીએથી ઘેર ને ઘેરથી વાડીએ. કઈ એને ખબર ન હોય ક્યાંક લઈ જઈએ. અમારી જ છે માં, કાલ મારો છોકરો રડતો હતો, પપ્પા મને લઈ જાવ, લઈ જાવ, ક્યાંય ક્યાંય નથી લઈ જતા લે. હું કરી લેવું? કઈ નથી, હું આ બધાય વાત છે. હાલો હાલો, હું બેડા લઈ લઉં હો. તમે આવો છો ને પાણી ભરવા? હા, વાળી ડંકીએ ભરવું ને એ ગધેડીની વારો ન થવા દેતી બધું. ઓલી કે હું ભર લઉં ને હું ભર લઉં ને એ કસકસાટી થાય છે. ભલે ને થાય, મને તો મજા આવે બાંધવાની હો. હું તો બાંધું, હું તો લઈ લઉં એક એકને બધી. એક દી તો હું પાણી ભરવા ગઈ ને ઓલી કે હું નહીં ભરવા દઉં, ખોટું હું માથે ઝાપટ મરાઈ ગઈ. હા, પણ શું કરું, કલાક ત્યાં ઊભી હોય તો આપણે ઘેર કામ ન હોય. હા, ત્યો વેલેરા આવજો, બસ કહેતા નહીં. હા, હું હમણાં બીડા લેતી આવું. હા, જાઓ. હેલો, હું જાઉં, ઝટ આવજો. એ હો. એ ભગવાન. ઓ મારા મનડાના મીત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. હાલો, બેડા લઈને ઉપડીએ વળી. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
એ હાલો.
જય શ્રી કૃષ્ણ, જમાઈ રાજ સંદીપ.
જય શ્રી કૃષ્ણ હાહુમાં, કેમ છો?
એ મજા મજામાં ને હું કહું કાલ સીધો સંદીપ કુમારને ફોન કરું.
હા, બોલો ને.
છે ને રવિવારનું મુહૂર્ત આવ્યું છે જલનું, તે હું કાલ પેલા જમાઈને કર્યો હારો ને ફોન કા?
હા, ઈ વાત તો હાચી છે હો તમારી.
તી સંદીપ કુમાર આવી જવાનું છે જલમાં, રવિવાર જવાનું છે આપણે, 9:30 પછીનું મુહૂર્ત છે.
હા, હારું હારું, લ્યો હાહુમાં.
ઈ છે ને સંદીપ કુમાર, તમારા બાને એને છે ને કહી દેજો કે ફોન હતું, બધાને આવવાનું છે, તમારા ભાભીને, હું તમારા બાપુજીને આવી છે, તમારા ભાઈને.
એ ના ના, ઈ તો ગામડે છે હાહુમાં.
હા હા.
ઓય શ્શ, કેનો ફોન છે?
ઘડીક તો જારે.
હાતી કહી દેજો બધાને આવવાનું છે રવિવારે, ને એવું હોય તો સોનલને સાંજે મૂકી જાવ, તમારે કાલ ગામમાં જવાઈ જાય કપડાં લેવા, સોનામ લેવાનું છે તી.
હા, તી તો પછી ઈ નક્કી કરીને સોનલને પૂછીને ફોન કરીને.
ક્યાં છે સોનલ?
હા, આ હમણાં આવી જ છે.
તી આપો તો વાત કરી લઉં.
હા, તી આપું.
હેલો, હા મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજા મજામાં માં. રવિવાર નક્કી કર્યું ભાઈનું જવાનું, રવિવારનું મુહૂર્ત આવ્યું, ગોરદાદાએ કાઢ્યું ને છે ને 9:30 પછીનો ટાઈમ છે. હા મમ્મી, તો તો બે દી પછી સારું, રવિવાર આવ્યો તો મારે સ્કૂલે રજા હે. હા, એટલે જ ને માં, તી હું કહું કે તું નક્કી કરીને કેદી આવી માં, બે દી માં તો આપણે તૈયારી કરવાની છે ને, તી તું કે સંદીપ કુમાર હમણાં કહેતી હતી, પછી તું નક્કી કરી મને ફોન કરજે.
હા મમ્મી, તો હું ફોન કરીશ તમને નક્કી કરીને. કેમ છે પપ્પા ને મમ્મી, મજામાં ને? આ જાનવીને ઘરે ફોન કરી દીધો ને?
હા માં, ત્યાં તો ફોન કરી દીધો હતો કે હા વાંધો નહીં, કે તમે ગમે એટલા આવો. હું કહું ના ના, 10-12 જણા થઈ જાવ આપણે કા?
હા મમ્મી, એટલા તો થઈ જ જાહું અમારા બધા ઘરના ને તમે ઘરના કા, એટલા તો ઘણાય આપણે, પછી જલમાં જાજા જણા ન હોય.
એટલે તેમાં તી તાર હાહુને એને કહી દેજો, એવું હોય તો ફોન કરું વેવાઈને.
એ ના ના મમ્મી, એ તો હું કહી દઈશ.
તી તો સારું લે, હા મારી દીકરી પૂગી આવજે, નક્કી કરીને આવજે બે દી, તો આપણે તૈયારી કરવા વાંધો ના આવે. તારમાં એકલી રહી તી બિચારી ક્યાં પૂગી હગે.
હા હા મમ્મી, હો સારું લે, હું તો હરખાણી અને જય શ્રી કૃષ્ણ મમ્મી. હા, કંઈ કામ હોય તો ફોન કરજે, સંદીપને કરજે કંઈ કામ હોય તો હો.
હા હા માં, એટલે પેલા સંદીપ કુમારનો કાંઈ કહી દઉં, જમાઈ પેલા દીકરી પછી કા?
હા મમ્મી, સાચી વાત છે. હા, એ તો મને ખબર છે, જમાઈ પેલા દીકરી પછી.
એટલે જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. સારું લે, રવિવારનું નક્કી કર્યું કા?
હા, હું તો બહુ ખુશ છું, બહુ ખુશ છું. પ્યારા ભૈયા મેરા દુલ્હા રાજા બન કે આ ગયા, પ્યારા ભૈયા મેરા.
ઉતર એઠી, ન્યા સડીને હું ઠેકડા મારે, તારે એકનાથભાઈની હગાઈનું નક્કી થયું છે.
જાણે તમને બહુ ખીચ ચડે કે નહીં?
ઈ નહીં, બેડ ઉપર ઠેકડા મારમાં તૂટી જાહે પછી, હવે કેટલીક વાર નવા કરાવવા.
ઈ તો કરાવાય પડે. લે, હું આજ કેવી ખુશ છું, બહુ જ ખુશ છું. એ મને કઈ જવા દે હો મમ્મી ન્યા, અમારે હવે તૈયારી કરવી જોઈએ ને સોનું લેવાને જાવતી.
જઈ આવજે હો.
અને બાને નું વાત કરી દઉં ને કે બધાને જવાનું છે, મમ્મી નોતરું આપ્યું કા?
બા તો કંઈ નક્કી નહીં આવે, ભાભીને છોકરો નાનો રહ્યો, આવે કે ના આવે કહી દેજે, વળી બાને ને ભાભીને દુઃખ લાગી કે જો સોનલે તો કીધુંય નહીં અમને.
ઈ તો વાત કરું, તમે ક્યાં સાંભળો કે બાને ને ભાભીને કહી દઈશ કે રવિવારે છે જલ દેવાનું, એટલે હું 2 દિવસ રજા લઈ લઈ હો સ્કૂલે, મારે તૈયારી કરવી ને એટલે.
હવે તારે કેદી થેલો ભરવાનો થાય કા? હવે થેલો ભરાહે ને મોટો?
થેલો તો ભરાય ને લે, ભાઈને જલ દેવા જાવ તી મને હરખ ન હોય મારે એકને એક ભાઈનો?
હોય ને. હારું હાલ, મને હવે છે ને ઘડીક આરામ કરવા દે, હું થાકી ગયો છે.
હાલો, મારે તો કપડાં ને બધા કાઢી લઉં ને સાડી પહેરું ને કે ચણિયા ચોરી કાં? ચણિયા ચોરી થોડા સારા લાગે ને જલ દેવામાં, એવું હોય તો ઓલી સાડી છે ને એ પહેરી લઈશ.
જી પહેરવું હોય પહેરી લેજે.
હા હો.
એને જલમાં આપણી ગાડી લઈ લેજો, બાનું સાંભળતા નહીં. હા, એ લઈ લે હું. જવાબ નથી દેતા તમે પ્રેમથી, લઈ લે હું નામ ને તેમને. તમને અરખ નથી લે તમારા હારાને જલ દેવા જાવું તી. મને તો અરખ જ છે ને, તમારી બધી વસ્તુમાં મને અરખ છે. હાલ તમારે કબાટ ઉખેડીને જોઈ લો કઈ સાડી પહેરું. ઘરના ખીચડે લે. જાને ડોબી નહીં હોય તે મગજનું દહીં જ કરતી હોય હાવ. जिसका मुझे था इंतजार, जिसके लिए दिल था बेकरार, वो घड़ी आ गई, आ गई आज, प्यार में हद से गुजर जाना है आज, जीना है तुझको या मर जाना है, ला લા લા.
દે ગાંડા ઘરના એકો એક ની માનીનો ભાઈ, ભાઈ તો હાવ ગાંડો પગથી માથા સુધી. હાલો, હવે ન્યાનું ટેન્શન. વળી એ બાને મનાવા જોહે કે જાવું જવા દ્યો. મગજમારીથી કાયદાન છે તો મગજમારી મને જ આવે છે. લે, માઈ ગયું, ઘડીક વાર હોઈ જાઉં.